હેલો એવરીવન, સો આજે હું વ્લોગ એમ જ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. આજે ખરેખર કહું ને તો વ્લોગ સ્ટાર્ટ કરું કે ના કરું એ જ વિચારમાં હું હતી, પણ તમને બધાને ખબર જ છે કે હમણાં અમદાવાદમાં શું બન્યું છે. અમદાવાદનું એક એર ઇન્ડિયાનું જે ફ્લાઇટ છે એ બ્લાસ્ટ થઈ છે અને એ મેઘાણીનગર, જ્યાં હું રહું છું ત્યાંથી થોડાક જ દૂરના વિસ્તારમાં આ વસ્તુ બની છે. એકચ્યુઅલી આ બધું બન્યું હતું ઓલમોસ્ટ બેથી ત્રણ વાગ્યાની વચ્ચેમાં. અને સાચું કહું ને તો આજે સવારથી જ મને ખબર નહીં, અંદરથી જ આમ મૂડ નહોતો આવતો અને આજે કંઈક ગમતું નહોતું, કંઈક થવાનું હોય ને આપણને એનો અણસાર આવી જાય એવું કંઈક થતું હતું. એ તમને બધાને ખબર ના હોય તો હું જણાવી દઉં કે મારા હસબન્ડ જે છે એરપોર્ટ ઓથોરિટીમાં વર્ક કરે છે અને એરપોર્ટ ઓથોરિટીનું જ વર્ક કરે છે, તો એ તો ત્યાં જ હતા જ્યારે આ વસ્તુ બની ત્યારે. પણ ફોર્ચ્યુનેટલી બી કહી શકાય ને અનફોર્ચ્યુનેટલી બી કહી શકાય કે જે રીતના આ બ્લાસ્ટ થયું છે એ એરપોર્ટમાં નથી થયું, એરપોર્ટથી થોડા દૂર મેઘાણીનગરમાં થયું છે. અને મતલબ જે રીતના દ્રશ્યો આવી રહ્યા છે અને જે રીતના વીડિયો આવી રહ્યા છે ને ગાઈઝ, I can't even, મતલબ હું ડિસ્ક્રાઈબ નથી કરી શકતી વર્ડમાં, કેમ કે મને મારા હસબન્ડે મોકલ્યા, પ્લસ અમદાવાદનું ગ્રુપ છે, હું ઇન્ફ્લુઅન્સર છું તો તો એમાં પણ ઘણા એવા મતલબ આવી રહ્યા છે વિડીયોઝ, ફોટાઝ, જેને જોઈને તો મતલબ ઇમેજિન જ નથી કરી શકતા કે એમના ઘરનાની હાલત શું હશે, પ્લસ જે માણસો એવી રીતના થયા છે એ લોકોની હાલત શું હશે. એટલું જ આપણે પ્રાર્થના કરી શકીએ કે ભાઈ જેટલા બી લોકો ત્યાં હતા, પ્લસ મેડિકલ સ્ટુડન્ટ્સ જે વીસ જણા છે એ લોકો પણ ત્યાં મૃત્યુ પામ્યા છે ઘટના સ્થળે. પ્લસ કથિત સમાચાર એવા પણ મળી રહ્યા છે, આપણા જે પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી હતા એ પણ એ પ્લેનમાં હતા અને હમણાં હમણાં મેં જસ્ટ રીલ સ્ક્રોલ કરતાં જોયું કે એમનું પણ મતલબ નિધન થયું છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. આજનો દિવસ બહુ બહુ જ ખરાબ હતો અને એટલું ફોર્ચ્યુનેટલી હું કહી શકીશ, thank God, કે મારા જે હસબન્ડ છે એ એરપોર્ટમાં કામ કરે છે, એટલે જ્યારે આ ન્યૂઝ આવ્યા ને તો તમે બિલીવ નહીં કરો, ઘણા બધાના મને મેસેજીસ આવ્યા, ઘણા બધાના કોલ આવ્યા એમ કે એ સેફ છે, એ સેફ છે. મારા હસબન્ડને કોન્સ્ટન્ટ કોલ આવ્યા કે તમે સેફ છો ને એમ. પહેલાં તો મને આમ એવું લાગ્યું કે ફ્લાઇટ બ્લાસ્ટ થઈ, it means કે કંઈક નાનો મોટો પાર્ટ બ્લાસ્ટ થયો હશે, પણ જ્યારે ખબર પડી ને કે આટલું બધું બની ગયું છે, મતલબ મને ન્યૂઝ મળ્યા મારું તો આમ ના કહેવાય, આમ દિલ જ બેસી ગયું અને કંઈ એક્સપ્રેશન, મતલબ માઇન્ડ બ્લેન્ક થઈ ગયું છે અત્યારે કે જે લોકોના, મતલબ અમે તો સેફ છીએ અને મારા હસબન્ડ બી બાપા અને માતાજીના આશીર્વાદથી સેફ છે અત્યારે, પણ જેના લોકો જોડે આ વસ્તુ બન્યું છે, લિસ્ટ બહાર આવી રહ્યા છે લોકોના વિડીયોઝ અને ફોટોઝ તો જોઈ જ ના શકાય એવી રીતના બહાર આવી રહ્યા છે. એ લોકોના ફેમિલી ઉપર શું હાલત હશે, લોકોની શું હાલત થઈ હશે ને એ વિચારીને જ મને તો મતલબ આમ વિચારીને જ આમ એ થાય છે કે યાર, ખરેખર આ ઘટના કેવી રીતે બની હશે. કંઈ એક્સપ્લેન કરવા જેવું જ નથી અત્યારે હાલ. જે આ સમાચારોને બધું કોન્સ્ટન્ટ આવી રહ્યું છે ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, જેમાં પણ જોઈએ એમાં બધું આજ બતાવી રહ્યા છે. દિલથી અને એ પ્રે જ કરીશ કે જેટલા બી લોકો અત્યારે ઘાયલ થયા છે, પ્લસ જે લોકોનું ફેમિલી આ વસ્તુને ફેસ કરે છે, ભગવાન માતાજી એમના સ્ટ્રોંગ રાખે, પ્લસ એ બધાને આ વસ્તુને ફેસ કરવાની હિંમત આપે. ઘટનાના વીડિયો અને ફોટોઝને બધું સામે આવી રહ્યું છે અને જોવાય ને એવા તો બિલકુલ ફોટોઝ ને વિડીયોઝ નથી. એ લોકો કેવું વિચારીને મતલબ ફ્લાઇટમાં બેઠા હશે. ના કહેવાય કે કોઈ પહેલી વાર પણ જતું હશે અને ઘણા લોકો યુઝ ટુ પણ હશે, પણ ઓફકોર્સ એમનું તો માઇન્ડ એવી રીતના જ સેટ હશે ને કે અમે સેફલી અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જઈશું. અને સાંભળવામાં તો એવું આવી રહ્યું છે કે આપણા જે વિજય રૂપાણી છે એમની ડોટરને મળવા માટે લંડન જતા હતા અને જ્યારે મતલબ આ ઘટના થઈ ત્યારે એમની ડોટર પ્લસ એમના ફેમિલી ઉપર ને બધા ઉપર કેવી રીતની પરિસ્થિતિ અત્યારે હશે ને એ તો ઇમેજિન જ ના કરી શકાય. સાંભળ્યું છે ન્યૂઝમાં ને બધા, એ બધું સાંભળીને એમના ઉપર શું વીતતી હશે ને એ તો આપણે વર્ડ્સમાં બી ના કહી શકીએ, કેમ કે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે ને એ રીતના. પણ હોપસો કે આજુબાજુના એરિયાના અમુક લોકો જે સેફ છે અને રેસિડેન્શિયલ એરિયામાં જ ક્રેશ થયું છે, એટલે તમે ઇમેજિન કરી શકો છો કે આજુબાજુ રોડ ઉપર જતા લોકો પ્લસ રહેતા લોકો બધા ઉપર આ વસ્તુની અસર થઈ હશે. કેટલાય લોકો ઘાયલ થયા છે અને સિવિલના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બસ હું તો પ્રાર્થના કરીશ અને મારી સાથે તમે પણ પ્રાર્થના કરજો, ભગવાન સહન કરવાની શક્તિ આપે પ્લસ હિંમત આપે કે એ લોકો જેટલા ઘાયલ થયા છે બધા સારી રીતે સાજા થઈ જાય, પ્લસ જે લોકોની આમાં જાન ગઈ છે એની ફેમિલીને ભગવાન હિંમત આપે. કોઈ વર્ડ્સ નથી મારી પાસે. તો આજ તો ખરેખર મને બ્લોગ સ્ટાર્ટ કરવાની ઈચ્છા જ નથી, પણ મારા હસબન્ડ જે છે એરપોર્ટ ઓથોરિટીમાં છે અને આવી રીતના મારા જેટલા રિલેટિવ્સને ખબર છે કે આવી રીતના ભૌમિક કુમાર એરપોર્ટ ઓથોરિટીમાં છે, તો મોસ્ટલી બધાના મેસેજીસને કોલ કન્ટિન્યુઝ આવવા લાગ્યા કે સેફ છે, સેફ છે. તો હા ગાઈઝ, એ સેફ છે અને આ વસ્તુ એરપોર્ટથી થોડા દૂર વિસ્તારમાં બની છે, એટલે અત્યારે એરપોર્ટ પણ બંધ છે, પ્લસ મેઘાણીનગરનો જે એરિયા છે આજુબાજુનું બધું બંધ છે. એટલે હજુ તો મારા હસબન્ડ એરપોર્ટમાં જ છે, એ ઘરે આવે પછી હું તમને મળાવું અને એમના ત્યાં શું સ્થિતિ હતી ને એ પણ હું તમારા સાથે શેર કરીશ, કેમ કે અંદર શું ચાલી રહ્યું હતું શું નહીં બધું એ જ એક્સપ્લેન કરી શકશે. બંપુ આવી ગયા છે ઘરે અને ઓલમોસ્ટ અત્યારે વાગ્યા છે રાતના સાડા બાર. કન્ટિન્યુ વ્લોગ કરીએ છે અને બંપુ કહેશે, જેમ મેં તમને કહ્યું એમ બંપુ એરપોર્ટ ઓથોરિટીમાં છે, તો આજે એરપોર્ટની, અમદાવાદ એરપોર્ટની શું સ્થિતિ હતી અને તમે શું કર્યું આજે ને લાઈક તમને કેવી રીતે ખબર પડી, તો એ બધું શેર કરશે તમને.
આજની જે સ્થિતિ હતી અમદાવાદ એરપોર્ટની એ બહુ જ ભયાનક હતી. લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આવું જોયું એરપોર્ટ ઇન્ડસ્ટ્રીમાં, મતલબ અમદાવાદ એરપોર્ટ ઉપર. એકચ્યુઅલી હું વર્ક કરતો હતો, મારું લેપટોપ લઈને હું બેઠો હતો, વર્ક કરતો હતો અને સડનલી બધા મારા કલીગ્સ, મારા ફ્રેન્ડ્સ અચાનક દોડવા લાગ્યા, મીન્સ કે ઓફિસની બહાર નીકળવા માંડ્યા.
હમ.
તો હું ઊભો થઈને એક બધાને પૂછવા માંડ્યો, શું થયું, શું થયું? તો એક જણાએ બૂમ પાડી કે પ્લેન ક્રેશ થયું. મેં કહ્યું, ઓ શિટ. મેં બી લેપટોપ ત્યાં મૂક્યું અને હું બી જે દોડ્યો છું જબરજસ્ત. એટલે પ્લેન ક્રેશ થયું, આગળ કંઈ બોલ્યો નહીં એ. તો આપણને તો એમ કે આપણા એપ્રોન એરિયામાં કે રનવે ઉપર ક્યાંક થયું હશે.
ક્રેશ થયું હશે.
અને અમે બધા દોડ્યા, નીચે દોડ્યા.
અને એવી તો કોઈ અંદાજો જ ના હોય કે એટલા પેસેન્જર વાળું પ્લેન અને એ પણ
કોઈ કોઈ આઈડિયા જ નહીં, ઓનલી એ જ ઇન્ફોર્મેશન કે પ્લેન ક્રેશ થયું.
કઈ એરલાઇન્સનું.
આ જ આ જ કોઈ કશું જ આઈડિયા નહીં. આ જ શબ્દ ઉપર અમે બધા જ આખી ઓફિસ દોડી, જબરજસ્ત રીતે દોડ્યા હતા. પછી એપ્રોન એરિયામાં ગયા તો એપ્રોન એરિયામાં જઈને ખબર પડી કે આ જે પ્લેન ક્રેશ થયું એ એરપોર્ટની બાઉન્ડ્રી વોલ કહેવાય ને, જે મેઘાણીનગરની બાઉન્ડ્રી વોલ, એ ક્રોસ થઈને, ક્રોસ મતલબ એની પાછળ, એરપોર્ટની બાઉન્ડ્રી વોલની પાછળની સાઈડ મેઘાણીનગર, ત્યાં ક્રેશ થયું.
હમ. આ એરિયા મને બંપુએ બતાવેલો છે કે કેટલી વાર નીકળેલા છે, એટલે એરિયા પણ મને બતાવેલો છે કે આખો જે આ એરિયા કહેવાય એ એરપોર્ટના અંડરમાં જ આવે છે.
હા, ત્યાંથી કેટલી વાર નીકળેલા બી છે. હા હા, એરપોર્ટ સુધી જ એ એરિયા લાગુ થાય આખો.
એના અંડરમાં જ આવે છે.
પછી ધીમે ધીમે માહિતી આવવા માંડી કે પેસેન્જર પ્લેન હતું, એર ઇન્ડિયાનું હતું અને એમાં ટુ થર્ટીની આસપાસ કંઈક પેસેન્જર બી હતા.
ટુ ટુ થર્ટી હા, થર્ટી ટુ યા ટુ ફોર્ટી થ્રી સમથિંગ.
ટુ થર્ટી ટુની આસપાસ કંઈક પેસેન્જર હતા. અને બધા એટલા ટેન્શનમાં ઓ. અને અમે જઈને ઊભા રહ્યા ને એપ્રોન એરિયામાં તો ધુમાડા જોવો તો ચારે બાજુ ધુમાડા ધુમાડા ધુમાડા, બ્લેક.
એપ્રોન એરિયા શું કહેવાય એટલે?
એપ્રોન એરિયા એટલે મીન્સ કે જે પ્લેન પાર્કિંગ કરે, પ્લેન પાર્ક થાય એને એપ્રોન એરિયા કહેવાય.
હમ. ઓકે.
પછી એરપોર્ટ જ્યાંથી ટેક ઓફ લેન્ડ થાય એને રનવે કહેવાય.
અને એ બધું આમ રીતસરનું એરપોર્ટ પર બી દેખાતું હતું એ નજર.
હા, ઇવન મારા એક ફ્રેન્ડનો ફ્રેન્ડને કોલ આવ્યો, એના બ્રધરનો, કે હું કાલુપુર ઊભો છું, પણ કાલુપુર બી એ ધુમાડા દેખાતા હતા, એટલા જોરદાર, એટલા ઊંચા ઊંચા ધુમાડા થયા હતા એના.
ઓહો હો હો, ઓ બાપરે.
પણ બહુ ભયાનક હાદસો હતો.
હમ. એટલે મને છે ને બંપુએ ઓલમોસ્ટ બપોરે વિડીયો કોલ, એટલે આ એ દરરોજે લંચ કરી લંચ કરતા હોય, હા, લંચ કરતી વખતે અથવા તો લંચ કર્યા પછી મને વિડીયો કોલ કરે.
મેં on the spot video call બી કર્યો. ઓલમોસ્ટ લંચનો ટાઈમ જ હતો.
અને આજે છે ને અમારા ઘરે ગેસ્ટ ચાલુ ને ચાલુ હતા મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધી, એટલે પછી વિડીયો કોલ ક્યારે આવીને જતો રહ્યો મને ખ્યાલ જ ના રહ્યો. પછી મેં બંપુને કોલ કર્યો. એકચ્યુઅલી આજે મારા જેઠે રજા લીધી હતી ને એ પણ એરપોર્ટ ઓથોરિટીમાં જ વર્ક કરે છે. તો મને અચાનક જ બપોરે રાજનભાઈએ જ મને વાત કરી મને કે આવી રીતના અમે બેઠા હતા ને કે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું એમ. એટલે એટલે મેં તો ત્યારે ફોન તમારો જોયો જ નહોતો, એટલે મને થયું, મેં કીધું હશે હવે કંઈક રનવે ઉપર કંઈક નાનું મોટું થયું હશે ક્રેશ, એટલે આમ માઇન્ડમાં આવું તો ક્યાંય દૂર દૂર સુધી આવે નહીં કે આટલું બધું થશે એમ.
બહુ ડેન્જર. અને અમારા અમારા ઓફિસમાં ઊંધું ક્રેશ વર્ડ આવ્યો, દોડમ દોડ ચાલુ.
અને જ્યારે હા, અને જ્યારે મતલબ અચાનક જ એમને સડનલી એટલા બેક ટુ બેક કોલ, તમે જુઓ ને બધાના કોલ ચાલુ થઈ ગયા. એટલે પછી મેં કીધું ખરેખર રાજનભાઈ કંઈ મોટું થયું છે એમ?
હા,
તો કે હા, અરે મારે તો ફોન જ બંધ નથી થતા. તો મેં તરત જ ઓન the spot, અમે ટીવી તો ઓન નથી કરતા because of શુભ, તો મેં તરત જ ફોનમાં જોયું અને અચાનક જ ન્યૂઝ આવવા માંડ્યા કે અમદાવાદ એરપોર્ટ ઉપર આ વસ્તુ થઈ છે. અને હું તો એટલી ગભરાઈ ગઈ. પછી મેં તરત જ બંપુને ફોન કર્યો અને બંપુને પછી બંપુએ મને વાત કરી મને કે ખરેખર ખતરનાક વાળો હાદસો થયો છે અને બધું એમણે જેમ તમને એક્સપ્લેન કર્યું એવી રીતના મને બધું કીધું. અને પછી તો બેક ટુ બેક જે વિડીયોઝ, ફોટોઝ આયા, ભયાનક એટલે ખતરનાક એમ ઇમેજિન ના.
ભયાનક વાળા. તમે બધાએ ન્યૂઝ ચેનલમાં જોયા જ હશે.
ન્યૂઝ ચેનલમાં જોયા હશે, પ્લસ આપણા જે પૂર્વ સીએમ હતા વિજયભાઈ રૂપાણી, એ પણ આ પ્લેનમાં બેઠા હતા. અને ખરેખર મતલબ એમના નહીં, બધા માટે આપણને અંદરથી બહુ જ દુઃખ થાય છે અને ફીલ થાય છે કે લાઈક એ લોકોની જે જર્ની હતી અને અમે પણ આપણે પણ પ્લેનમાં બેઠે બેસીએ ત્યારે આમ એવું જ ઇમેજિન કરતા હોય કે સેફલી સરસ આપણા જે ડેસ્ટિનેશન છે ત્યાં પહોંચી જઈશું.
ફીલ થાય.
અને ઇન બિટવીન હજુ તો ફ્લાઇટ ટેક ઓફ થાય ને આ હાદસો થાય એટલે.
જસ્ટ ટેક ઓફ થઈ હતી, suppose one thirty eight one thirty નાઈને take off થઈ, વન ફોર્ટી એ તો ક્રેશ થયું.
આ વસ્તુ, હા, બસ એટલે મતલબ
બે કે ત્રણ મિનિટ જ થઈ હતી.
લાઈફ is ઇનપ્રિડિક્ટેબલ, મતલબ કંઈ જ ના કહી શકાય નેક્સ્ટ મુમેન્ટ પર શું થવાનું છે, શું થઈ રહ્યું છે. અને હમણાંથી તો જાણે ખબર નહીં, મને જેવું ફીલ થાય છે કે તમને પણ એવું ફીલ થાય છે, કોઈ સારા ન્યૂઝ સાંભળવા જ નથી મળતા, આવું બધું જ આજુબાજુ ચાલે છે. અને એટલે બસ ભગવાનને એ જ પ્રાર્થના કે બધાને સેફ રાખે અને બધાની રક્ષા કરે. અને જેટલા બી ફેમિલીમાં આ વસ્તુ બની છે, મને પણ કેટલા બધાના કોલ આવ્યા કે હા, કે ફ્રેન્ડ્સના, કે તમે લોકો સેફ છો, સેફ છો.
મને બી કોલ ઉપર કોલ ચાલુ થઈ ગયા હતા રિલેટિવ્સના, ફ્રેન્ડ્સના, સેફ છો કે.
મતલબ બંપુ, ખરેખર મને આવી રીતે બેક ટુ બેક કોલ આવવા લાગ્યા ને એટલે હું તો રીતસરની રડવા જ લાગી હતી, એકલી બેઠી હતી ને એટલે કે ખરેખર યાર આપણે તો સેફ હતા, પણ જેની બી ફેમિલીમાં આ વસ્તુ બની હશે. અને તમે નહીં માનો, આજે મારો બિલકુલ મૂડ જ નથી અને
બસ
મને બિલકુલ મૂડ જ નહીં આવતો, કેમ કે આ બહુ નજીક, જ્યાં કામ કરે છે ત્યાં નજીકની, મતલબ એમાં એરિયામાં આ વસ્તુ બની છે.
ઓન the spot નજીક જ કહેવાય.
અને મોસ્ટલી બધાના કોલ આવ્યા કે ભાઈ સેફ છે, સેફ છે. મેં કીધું હા સેફ છે, પણ યાર ખરેખર જેની સાથે આ વસ્તુ બન્યું હશે ને એ લોકોને બસ ભગવાનને એ જ પ્રાર્થના કે હિંમત આપે અને આ આ સદમામાંથી બહાર આવવા માટે ભગવાન એમને હિંમત આપે, અને જે લોકોએ આ વેઠ્યું છે અને આ જેમના જોડે થયું છે એમની આત્માને શાંતિ આપે, સદગતિ આપે.
બસ ભગવાનને એ જ પ્રાર્થના કે આ જે હાદસામાં મૃતક છે, જે જે જેટલાનું નિધન થયું, ભગવાન એમની આત્માને સદગતિ આપે, એમના પરિવારનું કલ્યાણ કરે, પરિવારની રક્ષા કરે, એ જ પ્રાર્થના.
એ જ એ જ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ટોટલી એરપોર્ટનો માહોલ આજે આખો ચેન્જ જ હતો. ટોટલી બધી ફ્લાઇટો cancel, delay, cancel, delay, reschedule, આખા દિવસમાં એ જ ચાલ્યું.
મને કેટલી વાર બંબુનો ફોન આવ્યો મને કે અહીંયા આમ જે વાતાવરણ છે ને એ કંઈક અલગ જ પ્રકારનું થઈ ગયું છે એમ.
ટોટલી હાઉસફુલ, પગ મૂકવાની જગ્યા નથી આ એરપોર્ટ ઉપર.
અને પબ્લિક એટલી બધી આવી રહી છે અને
કેટલા લોકો તો પાછા ગયા કેન્સલ કરાઈ કરાય, કેટલા લોકો રીશેડ્યુલ કરાવી.
કેમ કે કોઈની આ આ પરિસ્થિતિમાં કોઈની આમ ના કહેવાય એટલું મન મજબૂત હોય જ નહીં કે આ વસ્તુ કરે એમ, મતલબ ફ્લાય કરે, ના કરી શકે યાર.
કારણ કે થઈ હા કારણ કે થયું એવું છે.
હું હોય ને તો હું પણ બધું કેન્સલ કરાવીને ઘેર જતી રહું ખરેખર, પણ ના જવાય.
હમ.
આગળની અપડેટ તો તમને ખ્યાલ જ છે કે શું થયું અને શું નહીં. અને બસ ભગવાનને પ્રાર્થના કરીએ અને તમે બધા પણ સેફ રહેજો અને take care guys.
Take care.
That's it for the day. Thank you so much for the watching. Thank you.